ગીર ગઢડા તાલુકાના નિતલી ગામે ચોંકાવનારી ઘટના સામે આવી છે. ગીરગઢડાના નિતલી ગામે ખેતરે રખોપું કરનાર વૃદ્ધને ધારદાર હથિયારો વડે ઘા ઝીકી મોતને ઘાટ ઉતારવાની ઘટના સામે આવી છે. ત્યારે આશરે પાસઠ વર્ષના રામજીભાઈ વલ્લભભાઈ છેલડિયા પર અજાણ્યા શખ્સોએ તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરી મોતને ઘાટ ઉતાર્યા હોવાની જાણકારી મળી છે. ઘટના બાદ પોલીસ તંત્ર ઘટના સ્થળે દોડી આવ્યું હતું. મૃતકના પુત્રની ફરિયાદના આધારે પોલીસે ગુનો દાખલ કરી આગળની તપાસ શરૂ કરી છે. મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. અશરફ મકરાણી, GirNar Awaz News, ગીર ગઢડા.
આજ રોજ રાત્રિના સમયે ગીર ગઢડા પોલીસ સ્ટેશનના નિતલી ગામે એક મર્ડરનો બનાવ બનેલો છે. એમાં આગેડભાઈના એક રામજીભાઈ કરીને એક વ્યક્તિનું કોઈ અજાણ્યા સમયે તીક્ષ્ણ હથિયારોના ઘા મારી અને મર્ડર કરેલું છે. રામજીભાઈ રાત્રિના વખતે તેમના વાડીના મકાનમાં મકાનની આગળ ઓસરીમાં સૂતેલા હતા, ત્યાં એમની મગફળીની રખોપી કરવા માટે ગયેલા અને આ વખતે આ બનાવ બનેલો છે. એમના દીકરાની ફરિયાદ લઈ અને હાલમાં પીએમ કરાવવાની ને બધી કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
સાહેબ, પરિવાર દ્વારા કોઈ પર શંકા દર્શાવવામાં આવી છે?
હાલમાં કોઈ શંકા દર્શાવેલ નથી અને આ બનાવમાં કોઈ બીજો પણ કોઈ ઈરાદો લૂંટ કે ચોરીનો પણ પ્રથમ દ્રષ્ટિએ જણાતો નથી. હાલમાં ફરિયાદી દ્વારા પણ કોઈ કોઈના ઉપર શંકા વ્યક્ત હજુ સુધી કરેલ નથી, પણ પોલીસ તપાસ કરી રહી છે અને જુદા જુદા એંગલથી પોલીસની ટીમો અલગ અલગ એલસીબી, લોકલ ડિસ્ટાફ અને એસઓજીની ટીમ હાલમાં કામગીરી કરી રહી છે.